નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ડુંગળીના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આજના તાજા ડુંગળીના બજાર ભાવ વિશે વાત કરીએ તો રાજકોટ 130થી 500, મોરબી 140થી 560, અમરેલી 120થી 500, જેતપુર 150થી 451, વિસાવદર 134થી 396, અંકલેશ્વર 340થી 600, મહેસાણા 300થી 700, ડીસા 200થી 480, મહુવા 150થી 487, જામનગર 135થી 435, સુરત 240થી 710, વાસણા 250થી 700, ગોંડલ 131થી 526. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે મારી યુટ્યુબ ચેનલ Khedut Jankariને સબસ્ક્રાઇબ કરો.